જય માતાજી મિત્રો, કેમ છો બધા? સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આશા રાખું છું બધા મજામાં જ હશો, કારણ કે સવાર સવારમાં વાગે છે આઠ અને બ્લોગ કર્યો છે સ્ટાર્ટ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. અને તમારું મારા પરમાર ફેમિલી બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. સવાર સવારમાં ગુડ મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ છે અને ચલો ચા પી લઈએ આપણે. એટલે તમારી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ બધી ફેમિલી સાથે. Good morning. ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે, પછી ચા પીને મળીએ આગળના વિડીયોમાં. બાય. ચલો ભાઈ, જાનકીબેન વહેલા વહેલા કરી રહ્યા છે હોમવર્ક. આજે હોમવર્ક કરવાનું બાકી રહી ગયું છે. Anju, good morning. Good morning. Sumitra વહેલા વહેલા વાસણ ઘસી રહી છે ગાઈસ. અને કૌશિકભાઈ બ્રશ કરી રહ્યા છે વહેલા વહેલા. ગુડ મોર્નિંગ બડી, ગુડ મોર્નિંગ. ચલો ગાઈસ, આપણે તો વહેલા વહેલા ચા પી લીધી છે, મસ્ત ચા પી લીધી. હવે નાવા ધોવાનું કરીએ. છોકરાઓ પી રહ્યા છે ચા. અંજલિબેન, કૌશિકભાઈ, બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
સુમિત્રા કરી રહી છે વહેલા વહેલા રસોડાની સાફ સફાઈ. સવાર સવારમાં ગાયોનું ખાણદાન થઈ ગયું છે, તબેલો પણ સાફ થઈ ગયો છે. સવાર સવારમાં મહેમાન પણ આવે છે ગાઈસ. ચલો ગાઈસ, વહેલા વહેલા જઈએ છીએ સ્કૂલમાં છોકરા મૂકવા માટે, કારણ કે આજ શનિવાર છે. શનિવાર દિવસે વહેલા વહેલા છોકરા ઠંડી તૈયાર થઈ ગયા છે. કૌશિકભાઈ તૈયાર થઈ રહ્યા છે, જાનકીબેન. ચલો હવે જઈએ છીએ સ્કૂલમાં. સ્કૂલમાં જઈને આવીએ પછી નહીં ધોઈને તૈયાર થઈ જઈએ. ચલો ગાઈસ, આપણે તો થઈ ગયા છે નહીં ધોઈને એકદમ રેડી. હવે જઈએ છીએ દુકાન ઉપર. દુકાન ઉપર જઈને દુકાન દુકાન બનાવી દઈએ, નાહી ધોઈને થઈ જશે રેડી. હવે આપણી સાથે સુમિત્રા પણ આવી રહી છે અત્યારે પાણી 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 ભરવા માટે. વહેલા વહેલા લસણ ફોલાઈ રહ્યું છે, જમવાની તૈયારી થઈ રહી છે નાસ્તા માટે. વહેલા વહેલા તબેલાની પણ મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે. ગાયોને ખાણદાણ પણ થઈ ગયું છે. ગાયોને ઘાસચારો પણ નાખી દીધો છે. સુમિત્રાએ પાણી પાણી નાખીને સાફ કરી દીધું છે ગાઈસ. ચલો હવે મળીએ આપણે દુકાને જઈને. ઉપર જઈને.
છે વહેલા વહેલા.
સવાર સવારમાં પક્ષીઓની સેવા કરી દીધી છે ગાઈસ. બહુ બધા પક્ષીઓ આવી ગયા છે. પક્ષીઓને દાણા નાખી દીધા છે. પક્ષીઓ મસ્ત ખાઈ રહ્યા.
ચલો ગાઈસ, દુકાને આવી ગઈ છે. દુકાન તો ખોલી દીધી છે અને સેવા અગર પૂજા પણ કરી દીધી છે, અગરબત્તી પણ કરી દીધી છે અને સેવા પણ ચકલાઓને દાણા અને કૂતરાઓને બિસ્કીટ પણ નાખી દીધા છે. સેવા બેવા કરીને ચૂક્યા છે ગાઈસ. ચલો ગાઈસ, ફાઇનલી છોકરાઓ લઈને આવી ગયા છે સ્કૂલેથી. સાડા અગિયાર વાગ્યા છે.
અહીંયા વહેલા વહેલા થઈ રહી છે તબેલાની સાફ સફાઈ. છોકરાઓ પણ આવી ગયા છે. છે કૌશિકભાઈની સાયકલ. અહીંયા સુમિત્રા અંદરથી સાફ કરી રહી છે ગાઈસ. ચલો ગાઈસ, જમવાનું પણ થઈ ગયું છે વહેલા વહેલા મસ્ત. આપણું ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. ટિફિન લઈને ટિફિન લઈને જઈએ દુકાને. દુકાને જઈને ખાઈ લઈએ. ચલો ચલો ગાઈસ, બાર વાગ્યા છે.
ચલો
ગાયો લઈને આવી ગયા છે અહીંયા દુકાન ઉપર. પલી લઈને આવી છે. કઈ અહીંયા છે. સુમિત્રા કરી રહી છે સાફ સફાઈ તબેલાની. સુમિત્રા ગાયો માટે બેસવામાં સાફ સફાઈ કરી રહી છે ગાઈસ. ગાયો ખાઈ રહી છે ખાણ ઘાસચારો.
ચલો ગાઈસ, આપણે ટિફિન લઈને આવી ગયા છે અને ટિફિન લઈને જમવા પણ બેસી ગયા છીએ. સાડા અગિયાર વાગ્યા.
ટિફિનમાં આવી છે આપણે રીંગણ તુવેરનું શાક અને રોટલી.
જેને પણ જમવું હોય એ આવી જાઓ ગાઈસ.
ભાઈ, મારી પતંગ કલાક.
ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર. સુમિત્રાએ ચા મૂકી દીધો છે. ચણા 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 ખાઈ રહ્યા છે જાનકીબેનને મસ્ત મજાના. કૌશિકભાઈ પણ ચણા ખાઈ રહ્યા છે.
કયું લેવા?
હું ચા પીવા આવ્યો ને મેલે
મેં આટલું બધું પંખો.
મેલ.
ચલો ગાઈસ, આપણે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં આજે પણ ફરીથી કળ કાપવાની છે. તો હું અને સુમિત્રા બે જઈએ છીએ ખેતરમાં. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં હવે લાકડા કાપવાનું ચાલુ કરીએ, કળો કાપવા માટેનું કાચ.
તમાકુ તો મસ્ત થઈ ગઈ છે ગાઈસ.
અહીંયા કેનાલ છે અમારે અને અહીંયા ખેતર છે ઉપર અમારું. સુમિત્રા ત્યાં ઊભી છે. આ ઈકડ કાપવાની છે ગાઈસ, ચલો આપણે કાપી દઈએ. ચલો ગાઈસ, લાકડા કાપીને તો અમે હું ને સુમિત્રા બે બેઠા છીએ અહીંયા ખેતરના ઢગલાની ઉપર. અહીંયા ડમચી ચાલુ છે, ત્યાં આપણું બાઇક પડ્યું છે, ત્યાં કેનાલ છે ગાઈસ. સુમિત્રા અહીંયા બેઠી છે, હું અહીંયા બેઠો છું. ચલો ગાઈસ, હવે ખેતરનું કામ તો પતાવી દીધું છે, ખેતરમાં લાકડા કાપી દીધા છે. હવે સુમિત્રાને હું બંને કહીએ છીએ ઘરે. સુમિત્રા અહીંયા હાલો બાંધી રહી છે. ત્યાં મેં લાકડા બાંધી દીધા છે બાઇક પાછળ. અમારો દેશી જુગાડ ગાઈસ. ચલો ગાઈસ, આપણે જવા નીકળી ગયા છે કઠલાલ. કઠલાલ જઈએ છીએ, કઠલાલ જઈ જઈએ પાછા સફર. ચલો ગાઈસ, ફાઇનલી આપણે કઠલાલ જઈને આવી ગયા છીએ ઘરે. કઠલાલ કામ પતાવીને કઠલાલથી ઘરે આવી ગયા છીએ. અંજલિને બેઠા છે અહીંયા સિકભાઈ. સુમિત્રા બનાવી રહી છે વહેલા વહેલા રોટલી ગાઈસ. શાક તો બની ગયું છે.
ચાલો.
અલી તો અમે બેન.
અહીંયા પપ્પા બેઠી ગયા છે સેવા પૂજા કરવા માટે ગાઈસ. ચલો ગાઈસ, અંજલિબેન કંઈક બનાવી રહ્યા છે, નવા
અલી વાત કોલાય તા.
ઓય.
પ્રોજેક્ટ તૈયાર કરી રહ્યા છે.
ઓય.
જાનકીબેન છાશ ખાઈ રહ્યા છે.
હા.
અહીંયા સુમિત્રા દાંત કાઢી રહી છે ગાઈસ, રોટલી બનાવતા બનાવતા. રસિકભાઈ જમવા બેસી ગયા છે. અને જાનકીબેન પણ ખાવા બેસી રહ્યા છે ગાઈસ. ખાસ ચલો ગાઈસ, સુમિત્રા પણ ખાઈ લીધું છે અને ખાટલા બાટલા પણ પથરાઈ ગયા છે. મસ્ત એકદમ ઊંઘવાની તૈયારી થઈ રહી છે. સુમિત્રા કરી રહી છે સવારની તૈયારીઓ શાક બનાવવાની. બડી ગુડ નાઇટ. અહીંયા પણ ખાટલા પથરાઈ ગયા છે.
ચાલો ખાટલામાં જોતું.
બોલો good night.
Good night. Good night. Good night.
Good night. બધા ઊંઘી ગયા છે guys. Good night.
Good night.
Good night.
Good night.
અહીંયા અંજલિબેન ફુગ્ગા ફુલાવી રહ્યા છે ગાઈસ.